નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. જામજોધપુર 1050થી 1495, ધંધુકા 1022થી 1486, રાજકોટ 1366થી 1492, જેતપુર 1061થી 1456, સિદ્ધપુર 1250થી 1493, આંબલિયાસણ 1321થી 1440, હળવદ 1175થી 1510, વિરમગામ 1228થી 1441, ડોળાસા 1100થી 1470, હરસોલ 1350થી 1480, ધ્રોલ 1278થી 1452, મોરબી 1275થી 1575, ધ્રાંગધ્રા 800થી 1500, બહુચરાજી 1250થી 1445, અમરેલી 870થી 1561, બાબરા 1360થી 1570, જોટાણા 1150થી 1400, સાવરકુંડલા 1200થી 1580, કાલાવડ 1211થી 1465, ખેડબ્રહ્મા 1380થી 1421, ભીલડી 1251થી 1251, હારીજ 1325થી 1455, બોટાદ 1100થી 1530, વિસનગર 1000થી 1551, ધારી 1210થી 1501, કડી 1226થી 1445, લાખણી 1200થી 1385, થરા 1351થી 1405, શિહોરી 1260થી 1411, ટીટોઈ 1200થી 1390, હિંમતનગર 1360થી 1442, ચાણસમા 1285થી 1502, વાંકાનેર 1000થી 1480.